હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે લસણ કઈ રીતે ઝટપટથી ફોલી શકાય તેનો વીડિયો જોઈશું. તો અહીં મેં લસણના 5થી 6 ગાંઠિયા લઈ લીધા છે. તેની મેં આ રીતે કળીઓ કરી લીધી છે અને એક પેનમાં હું આ રીતે તેને 10થી 15 મિનિટ શેકી લઈશ. ત્યારબાદ આપણે 10થી 15 મિનિટ શેકી લીધા પછી તેને આપણે આ રીતે ફોલીશું તો તેની કળીઓ એકદમ સરસ ફોલાઈ જાય છે. તમે જોઈ શકો છો, લસણ 15 મિનિટ પછી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે, મતલબ સૂકું સૂકું થઈ ગયું છે, એટલે તેની છાલ એકદમ સરસ ઝડપથી ઉખડે છે. ચોમાસાના હિસાબે આપણે લસણ ફોલવામાં બહુ તકલીફ પડતી હોય છે, એટલા માટે આપણે આ ટ્રીક અપનાવવાની હોય છે. અને આપણે બે હાથની મદદથી આપણે મસળી લેશું તો પણ આ લસણ છે તે એકદમ સરસ રીતે ફોલાઈ જાય છે. અને પહેલાંના જમાનામાં એવું હતું કે કોથળા ઉપર લસણ નાખી અને તેને મસળી લેતા, પણ જો આપણે એ રીતે કોથળો હોય તો એ રીતે આપણે તેના ઉપર લસણ નાખી અને મસળીએ તો પણ આ રીતે સરસ એકદમ ફટાફટ ફોલાઈ જાય છે. તો આ રીતે આપણને લસણ ફોલવામાં ચોમાસામાં એકદમ સરળતા રહે છે. જો તમને મારો વીડિયો આ પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you, bye bye.